શું નામ છે મારી બેન તમારું?
મનીષાબેન.
કેવી અટક?
ઘાંઘર.
કયા ગામ રહેવાનું?
ઈસદરા.
સિટી કઈ પડે મારી બેન?
ધાંગધ્રા.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
મણકા નીચે નસ દબાતી હતી.
આ કેટલા મહિનાની તકલીફ હતી મારી બેન તમને?
6 મહિનાની.
ઉતાળું બોલો.
6 મહિનાની.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા મારી જોડે?
4 વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
100% 100%.
ઉતાવળું બોલો મારી બેન. સરસ. અને અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું.
સરસ. ને અમારી દવા કેવી છે?
દેશી દવા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે 20, બીજો મહિનો 2025. મારું નામ છે ANVAR BHAI VAIDH, Anjar વાળા. અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. અને રાધનપુરની આજુબાજુ પબ્લિક જે તપાસ કરાવવા આવે રાધનપુરની અંદર, તો ઘરેથી જ્યારે બધા નીકળો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. અને અમે કામમાં હોઈએ તો ફોન ના ઉપડે તો ફોન તમારે 2થી 3 વખત રિંગ વગાડવાની. તો અમે કામમાં હશું તો ફોન ઉપાડી નહીં શક્યા હોય અને તમે 3-4 રીંગો મારવાની, પછી અમે ફોન ઉપાડી લેશું. એટલે કોઈ વ્યક્તિને ધક્કો પડે નહીં. અને આપણે આજે હિન્દુસ્તાનની અંદર પબ્લિક વાત કરીએ કે અઢારે વરણ આપણી સમાન છે, અઢારે વરણ. અને અઢારે વરણ આજે પૈસાવાળી નથી. અને આપણે આજે જોઈએ કે દવા લઈ લઈને હવે હરીરી ગયા હોય, હવે પૈસાનું પાણી કરી નાખ્યું હોય અને ખાટલામાં સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને વિડીયાના માધ્યમથી અમારી જોડે રાધનપુર પહોંચી આવશે. તો મારો કોન્ટેક નંબર છે 9974242871. મારી દવા છે દેશી દવા, માલિશ કરવાની, એટલે શરીરમાં કોઈ હાર્ડ અસર થતી નથી. હવે એમના આ બેનના ઘરવાળા આવ્યા છે, એમનાથી આપણે થોડીક ચર્ચા કરીએ. શું નામ છે ભૈલું તમારું?
ધરમસિંહભાઈ.
બાપાનું નામ?
જયસિંહભાઈ.
કેવી અટક તમારી?
ઘાંઘર રબારી.
કયા ગામ રહેવાનું?
ઈસદરા.
હવે આ બેનને તકલીફ શું શું પડતી હતી મને થોડીક જણાવો.
કેડ દુખતી હતી, નીચે બેહી નથી શકતી.
બરોબર.
ઉઠવા બેહવામાં બહુ તકલીફ થતી હતી.
બરોબર. અને અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આવ્યા?
4 વખત.
અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
અને અમારી દવા કેવી છે?
બહુ સારી, કોઈ આડઅસર નથી, કોઈ આડઅસર નથી, સારી, બહુ દેશી.
બરોબર. અને અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સરસ.
અને અત્યારે બેન કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને અમારા એક પરમ મિત્ર અનિલભાઈ આવ્યા છે, એમનાથી આપણે વાત કરીએ.
અમારા બહુ ઘણા સમયથી વિડીયા જોતા હતા, અમારા આશિક છે એવા પરમ મિત્ર અનિલભાઈ. શું નામ છે ભૈલું?
અમિતભાઈ.
કયા ગામ રહેવાનું?
પાલડી મીઠી.
બરોબર. અને અમારું કામકાજ કેવું છે?
બહુ સરસ.
અને અમારી દવા?
દેશી દવા છે, કોઈ આડઅસર કરતી નથી.
બરોબર, સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને અમારા વિડીયા કેવા હોય છે તમે જોવો છો એટલે?
બહુ સારા હોય છે વિડીયો.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને અમિતભાઈ છે, આ બધાને બહેનોને લઈને આવ્યા છે. જુઓ, આ બહેનો બધી આવી છે. જુઓ, કેમ છો બહેનો, બધી મજામાં? સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. નમસ્કાર મિત્રો.